જિલ્લાની ધરતી પર સુગંધિત છોડ એવા જીરેનિયમની ખેતી કરીને ખેડૂતો માટે નવી ખેતીના વિકલ્પનું નવું કિરણ ઉગાડ્યું છે. Aravali જિલ્લાના મોડાસા તાલુકાના પહાડપુરના એક ખેડૂતે પ્રથમ વખત અરવલ્લીની ધરતી પર સુગંધિત છોડ જીરેનિયમની ખેતી કરીને ખેડૂતો માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. અનિલભાઈ સતત નર્સરીઓની મુલાકાત લેતા હતા અને પૂનાની એક નર્સરીની મુલાકાત લેતા તેમને જીરેનિયમ છોડ વિશે માહિતી મળી. ત્યારથી તેમને આ છોડને ઉગાડવા માટેની પ્રેરણા મળી. ત્યારબાદ તેઓએ ત્રણ વીઘામાં જીરેનિયમ છોડ વાવ્યા અને તેમાંથી સુગંધિત પ્રવાહી કાઢવામાં આવે છે. ત્યારબાદ તેનો ઉપયોગ અત્તર અને અન્ય સુગંધિત પદાર્થ બનાવવામાં કરવામાં આવે છે, જેમાં ખેડૂતને મબલખ આવક મળે છે. ખેડૂતનું કહેવું છે કે પ્રથમ વખત જીરેનિયમની પ્રાયોગિક ધોરણે ખેતી કરી છે. જો આમાં સફળતા મળશે તો જિલ્લાના અન્ય ખેડૂતો માટે પણ આ ખેતી આશીર્વાદરૂપ થશે.
અહીં આગળ અમે છેલ્લા ત્રણ વર્ષથી ગુરુદેવ હાઈટેક સીડલિંગ નર્સરીનો માલિક છું અને વેજીટેબલ છોડનું અમે ઉત્પાદન કરતા આવીએ છીએ અને એમાં અમે ખેડૂતને સપ્લાય કરતા હોઈએ. એમાં અમારો પરફોર્મન્સ સારું થયું છે. તો પછી અમે આ ખેતી માટે અમે આના છોડ માટે અમે પૂના અવર જવર કરતા હતા. એમાં અમારે એ અવારનવાર જવું પડતું હતું, એટલે એમાંથી અમને આ જીરેનિયમ ખેતી સુગંધિત તેલ નીકળે છે એ અમને જાણ મળી. એટલે અમે એમાંથી અમે પછી ત્યાંથી અમે છોડ લાવીને અમે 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 અમારા ટ્રાયલ બેઝ ઉપર અમારા ત્રણ વીઘામાં અમે કર્યો છે. તે અમે સક્સેસ તો ગયા જ છીએ. એ છોડ ઉગાડીને એમાંથી એક કટિંગ અમે લીધેલું છે, એમાં તેલ બી કાઢ્યું છે. પણ એમાં શું છે કે એમાંથી કેટલું પ્રોફિટ ને શું થાય છે એ બધું અમારા અભ્યાસ હજી એક વર્ષ સુધી ચાલશે, પછી જ અમે આગળ જાણ ખેડૂતોનું કરીશું. તે પછી અમે છોડ બનાવીને અમે મધર છોડ લાવીને એમાંથી છોડ બનાવીને અમે આપવાના છીએ. તો ખેડૂતોને ફાયદાકારક ખેતી છે આ, અને આ ખેતીમાંથી મુનાફો એ ઘણો મળે એવો છે, પણ એનું સેલિંગ સાઈડ અમારે અમે ગોઠવાઈ જાય પછી અમે એને પ્રમોટ કરીશું.
જીરેનિયમ એક સુગંધિત છોડ છે. આ છોડને ગરીબોનું ગુલાબ પણ કહેવામાં આવે છે. જીરેનિયમ તેલની આજકાલ બજારમાં ભારે માંગ છે. જીરેનિયમના ફૂલોમાંથી તેલ કાઢી શકાય છે, જે સુગંધ ઔષધિની સાથે અન્ય કામોમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. જીરેનિયમના તેલની સુગંધ ગુલાબ જેવી હોય છે. આનો ઉપયોગ એરોમા થેરેપી, સૌંદર્ય પ્રસાધન, સેન્ટ અને સુગંધિત સાબુ બનાવવા માટે કરવામાં આવે છે. જીરેનિયમ તેલ એક ઔષધીય છે, જે અલ્ઝાઇમર, તંત્રિકા વિકૃતિ અને વિકારોને રોકે છે. આ સાથે તે ખીલ, સોજો, એક્ઝિમા જેવી સ્થિતિમાં ઉપયોગમાં લઈ શકાય છે. આ વધતી ઉંમરને પણ રોકે છે. આ સાથે માંસપેશીઓ અને ત્વચા, વાળ તથા દાંતોને થનારા નુકસાનમાં સારવાર માટે પણ ઉપયોગમાં લેવાય છે.
પહેલાં હું મહારાષ્ટ્રની અંદર કામ કરતો હતો, પંદર સોળ વર્ષનો મારો અનુભવ છે. અને પછી હું લોકડાઉન પછી અહીંયા Gujarat ની અંદર નર્સરી ચાલુ કરી અમે, અનિલભાઈ પટેલ ઓનર, એમણે નર્સરી ચાલુ કરી. મારી નર્સરીમાં વેજીટેબલ ના પ્લાન્ટ તૈયાર કરીએ છીએ. પછી અમે અવર જવર પૂનાની અંદર અમારા નર્સરીની વિઝિટો માટે જવાનું થતું હતું, તો ત્યાંથી અમને જીરેનિયમનું એક એવું પેલું મારે પણ થોડુંક નોલેજ હતું જ એના પર, પણ અહીંયા થાય કે નહીં એનો અમને અંદાજો નહોતો. પણ અમે અવર જવર ચાલુ કર્યું ને પછી અમે અહીંયા એનું પ્લાન્ટ લાયા, અમે ખેતી ચાલુ કરી. હવે એની અંદરથી અમને શું પ્રોડક્શન મળે છે, શું નહીં શું છે એ અમે એક વર્ષની અંદર જોયા પછી અમે એનું બહાર પાડવાના છીએ. અત્યારે દર ત્રણ મહિને જીરેનિયમનું કટિંગ આવે છે. ત્રણ વર્ષ સુધી એક વખત પ્લાન્ટેશન કર્યા પછી એને દર ત્રણ દર ત્રણ મહિને એનું કટિંગ આવે છે. ત્રણ વર્ષ સુધી એને કટિંગ કરવાનું જ રહેશે. અને કટિંગ કર્યા પછી એ કટિંગ કરેલો માલ બોઇલરની અંદર જાય છે અને બોઇલરની અંદરથી એ એની અંદરથી તેલ નીકળે છે. એ તેલ આપણા જે સ્પ્રે છે, દવાઓ છે કોઈક, એની અંદર એ તેલનો ઉપયોગ થાય છે, જે બહાર વિદેશોમાં જાય છે કે જે કંપનીઓમાં જાય છે.
જીરેનિયમની ખેતી મોટાભાગે વિદેશમાં થાય છે. આના છોડથી નીકળનાર તેલ ઘણું મોંઘું હોય છે. ભારતમાં આની કિંમત પ્રતિ લીટર લગભગ બાર હજારથી વીસ હજાર સુધી હોય છે. જીરેનિયમની ખેતીથી મબલક ફાયદો થઈ શકે છે. જીરેનિયમના તેલની વધારે માંગ રહે છે, જેથી ખેડૂતો વધારે ફાયદો લઈ શકે છે. આ ખેતીથી ખેડૂતોને નવું કંઈક કરવાના વિચારો મળશે. ભરત કડિયા, Nirmana News, Aravali. માળિયા તાલુકાના સરવડ ગામે સરદારનગર વિસ્તારમાં વહેલી સવારે વૃદ્ધ દંપતીના ઘરમાં ઘૂસીને ચાર શખ્સ